આ શાક ખાશો તો અનેક ગુણોથી ભરપૂર વિટામિન્સ મળી રહેશે અને રોટલીઓ પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી ઢાબા સ્ટાઇલ શાક બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આજે આપણે અનેક ગુણોવાળું સરગવાનું એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ શાક બનાવીશું સિમ્પલ ગ્રેવી સાથે અને એકદમ નવી રીતે બનાવીશું, તો આંગળા ચાટી જશો એટલું ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે સરગવાનું શાક. તો એના માટે આપણે 200 ગ્રામ સરગવો લીધો છે, એને આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લીધો છે. હવે એક પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને જે સરગવો કટ કરીને રાખ્યો છે તે બધો એડ કરી દઈશું. તો અહીંયા સરગવાને આપણે બાફવાનો નથી, આપણે સરસ રીતે શેકવાનો છે, એટલે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તમે અહીંયા જુઓ, 1થી 2 મિનિટ આપણે તેલમાં સરસ રીતે સરગવાને ચલાવી લેવાનો છે. હવે પેનને આપણે આ રીતે ઢાંકી દઈશું, એટલે એમાં શું થશે કે વરાળ થશે, એના લીધે સરગવો અંદર સુધી કૂક થઈ જશે. તો બસ આ રીતે ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દેવાનો. પછી આપણે એમાં બસ 1 ચમચી જેટલું આ રીતે ઉપરથી પાણી સ્પ્રિંકલ કરવાનું, ફરીથી ઢાંકી દેવાનું અને ફરીથી 2 મિનિટ માટે રહેવા દેવાનું. પછી આ રીતે તમે જુઓ, બધો સરગવો એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. તમે આ રીતે પ્રેસ કરશો તો તમને ખબર પડી જશે, અને જો વધારે પડતો કાચો હોય તો તમારે ફરીથી ઢાંકી દેવાનું. તો આ રીતે તમે જુઓ, મને સરગવો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો તેવું લાગી રહ્યું છે. તો આપણે બધે સરગવાની સિંગને કાઢી લેશું. એકદમ સિમ્પલ છે, કોઈ બાફવાની ઝંઝટ નથી. જો તમે બાફો સરગવાને તો એ બાફેલા પાણીમાં એના ન્યુટ્રિશન છે એ જતા રહેતા હોય છે. તો આ રીતે ખાસ તમે નવી રીતે શાક બનાવશો તો ખૂબ જ ભાવશે. હવે ગ્રેવી બનાવવા માટે આપણે 2 ચમચી સિંગદાણા, 2 ચમચી સફેદ તલ અને 1 ચમચી બેસન લેશું અને સાથે આપણે એમાં એડ કરીશું 1/4 કપ પાણી. ગ્રેવીને સ્મૂથ આપણે સરસ એવી બ્લેન્ડ કરી લેવાની છે. તો એકદમ સરસ રીતે બ્લેન્ડ થઈ ગઈ, તમે જુઓ અહીંયા. હવે આપણે જે શાક વઘારવાનું છે એનું તેલ પણ સરસ એવું ગરમ જ છે, તો આપણે એમાં એડ કરીશું 1 ટીસ્પૂન જીરું અને 1 મીડિયમ સાઇઝની ડુંગળી. એને એકદમ સરસ રીતે સાતળી લેશું. જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની, એની જગ્યાએ તમારે ડાયરેક્ટ ટમેટાનો વઘાર કરવાનો. ડુંગળી સતળાઈ જાય પછી આપણે 1 ટેબલ સ્પૂન આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. તો મેં અહીંયા ત્રણેય એકસાથે સરસ એવા વાટીને લીધા છે. તમે અલગ અલગ ત્રણેયની પેસ્ટ પણ એડ કરી દેજો, ખૂબ જ સરસ લાગશે. હવે એકદમ સરસ ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો એકદમ ઝીણી કટ કરશો એટલે ગ્રેવી સાથે ખાવાની ખૂબ મજા આવશે. હવે અહીંયા આપણી ડુંગળી સરસ એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો આ જ સમયે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને મસાલામાં હળદર પાવડર, સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધા મસાલાને તેલ સાથે સારી રીતે સાતળી લેશું, એટલે એકદમ સરસ મસાલાની ફ્લેવર આવી જશે.
તો હવે બધા મસાલા સરસ રીતે સતળાઈ ગયા. તો આ સમયે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું કટ કરી એડ કરીશું. તમે ટામેટાની પ્યુરી પણ એડ કરી શકો છો. ટામેટાને આપણે સરસ એવું તેલ સાથે સાતળી લેવાનું. પછી ટામેટું એકદમ સરસ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો હવે આપણે પેનને ઢાંકીને 2 મિનિટ માટે ટામેટું કૂક થાય ત્યાં સુધી થવા દેશું. અહીંયા 2 મિનિટ પછી તમે જુઓ, ટામેટાં એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે એકવાર મેશ કરી લેશું. પરફેક્ટ આ રીતે મેસી થઈ જાય છે, એટલે ગ્રેવીમાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આ ગ્રેવીમાં એકદમ સરસ ઢાબા સ્ટાઇલ ટેસ્ટ આપવા માટે આપણે જે ગ્રેવી તૈયાર કરી છે એ ગ્રેવીને આ જ સમયે મિક્સ કરવાની છે, એટલે ખૂબ જ સરસ એનો ટેસ્ટ આવશે. તો આ રીતે તેલ સરસ એવું છૂટું પડી જાય પછી એડ કરવાની. ગ્રેવી એડ કર્યા પછી આપણે તરત મિક્સ કરીશું અને ચણાનો લોટ છે બિલકુલ કાચો ન રહે એના માટે આપણે સરસ રીતે રોસ્ટ કરવાનું છે. તો 1થી 2 મિનિટ આ રીતે ચલાવતા રહી અને ગ્રેવી સાથે રોસ્ટ કરી લેવાનું, એટલે જે ચણાનો લોટ છે બિલકુલ તમને કાચો નહીં લાગે અને ખાતી વખતે તમને એનો ટેસ્ટ પણ નહીં આવે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં સરસ એવું એમાંથી તેલ છૂટું પડી ગયું, ગ્રેવી સરસ એવી પાકી ગઈ. તો આ જ સમયે આપણે એમાં એડ કરી દઈશું સરગવાની સિંગ. એટલે આપણે સરગવાની સિંગ છે એને ભરવી પણ નહીં પડે અને એકદમ સરસ એમાં ગ્રેવી છે એ આવી જશે, એટલે ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. તો આ રીતે તેલ છૂટું પડી જાય પછી બધી સિંગને એડ કરી દઈશું, ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, ગ્રેવી છે આ સમયે ઘાટી છે અને પરફેક્ટ નથી, તો આપણે એમાં ગ્રેવી પ્રમાણે પાણી એડ કરીશું. તમને ગ્રેવી પતલી કે ઘાટી જેટલી પસંદ હોય એ રીતે પાણી એડ કરવાનું. અને પાણી એડ કર્યા પછી આપણે સિંગ સાથે થોડી વાર માટે ગ્રેવીને કૂક પણ થવા દેવાની, એટલે પરફેક્ટ એનો કલર ટેસ્ટ આવી જશે અને ગ્રેવી પણ સરસ એવી કૂક થઈ જશે. અને જો સરગવાની સિંગ જરા પણ કાચી હશે તો પણ સરસ એવી કૂક થઈ જશે. તો આ રીતે સરસ એવું મેં મિક્સ કરી લીધું. હવે આપણે ગ્રેવીને થોડી વાર માટે કૂક કરીશું. હવે ગ્રેવીને કૂક કરવા માટે આપણે થોડી વાર માટે ઢાંકી દેશું અને 2 મિનિટ માટે ઢાંક્યા પછી અહીંયા તમે જુઓ, ગ્રેવી થીક થઈ ગઈ. હવે એમાં થોડા લીંબુના રસ, જો તમને મીઠાશ પસંદ હોય તો ખાંડ કે ગોળ એડ કરી દેવાનો અને ફ્રેશ લીલા ધાણા એડ કરી આ શાકને તમે રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે, બધાનું ફેવરિટ બની જશે. અને જો સરગવો નહીં ખાતા હોય એ પણ સરસ રીતે સરગવો ખાશે, બધા વિટામિન મળી જશે. તો 300 રોગોની બીમારી દૂર કરે એવો આ સરગવો બધાનો ફેવરિટ બની જવાનો છે.
તો જો તમે ક્યારે આ રીતે saragva nu shaak ભર્યા વગર એકદમ ઝડપથી ઢાબા સ્ટાઇલ ન બનાવ્યું હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને એકવાર આ રીતે જો બનાવી લેશો તો દર વખતે આ જ રીતે બનાવશો, એટલી પરફેક્ટ આ ગ્રેવી સાથે આ શાક બને છે. તો જો આ રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એકવાર આ રીતે આ શાકને ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.